નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું પણ એક નવરાત્રિ માટે, આ નવરાત્રિ આસુ નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિમાં માતાજી કાલીનો બીજ મંત્ર સિદ્ધ કરવાનો હું મંત્ર લઈને આવ્યો છું. આ બીજ મંત્ર એવો છે કે આ બીજ મંત્ર તમે નવરાત્રિ અંદર સિદ્ધ કરી લેશો ને તો કોઈ બી કામ માતાજીનું થશે. મા કાલી મહાદસ વિદ્યાની અંદરમાં પ્રથમ પહેલી મા કાલી છે. અને બડા બડા મોટા મોટા તાંત્રિક અને બડે બડે તાંત્રિક એ મા કાલી અને ભગવાન શિવની તપસ્યા કરતા હોય, મા કાલીની સાધના કરતા હોય છે. જે આપણે ગિરનારની અંદર બહુ મહાન ઋષિમુનિ સંતો જે જે ગિરનારની અંદર રહે છે ને એ ભગવાન શિવ અને મા કાલી અને ભગવાન શિવની તપસ્યા કરે છે, બરાબર. અને મા કાલીનો બીજ મંત્ર એવો છે મહા શક્તિશાળી. જો તમારે તાંત્રિક બનવું હોય, મોટું તાંત્રિક બનવું હોય તો મા કાલીનો જે આ બીજ મંત્રનો જાપ કરો તો તમામ સિદ્ધિઓ તમારે તમામ સિદ્ધિઓ હાંસિલ થશે. અને આ બીજ મંત્રમાં કાલીનો ખાલી એક ક્રીંગ, બીજું કાંઈ નહીં બોલવાનું, ક્રીંગ ક્રીંગ ક્રીંગ. આ નવરાત્રિની અંદર તમારે વધારે નહીં પણ 1.25 લાખ મંત્રનો જાપ કરવો પડે. મંત્ર 1.25 લાખ મંત્રનો જાપ કરશે એટલે માતાજીની તમામ શક્તિઓ સાથે ચાલવાવાળી, મા કાલીની સાથે ઘણી શક્તિઓ ચાલે છે. બાબા ભૈરવનાથ, ભગવાન શિવ, ગુરુ ગોરખનાથ, યો ચોસઠ યુગણી, બરોબર. આ બધી દેવીઓ અમુક છે જે શક્તિઓ છે મા કાલીની સાથે ચાલવા વાળી તમામ સિદ્ધિઓ તમને હાંસલ થશે. મા કાલી કાલી મહાશક્તિશાળી છે. દુનિયાની અંદર હાલની અંદર કોઈ મહા મોટી શક્તિશાળી માતા હોય તો મા કાલી છે. કાલીના સ્વરૂપમાંથી મા ચામુંડા બનેલી, મા ચામુંડાના સ્વરૂપમાં મા મેલડી બનેલી, તમામ માનામાંથી બધા સ્વરૂપ થયેલા છે. પણ મા કાલી જ્યારે રાક્ષસોનો સંહાર કરવા માટે જ્યારે પ્રગટ થઈ ત્યારે ભગવાન શિવને પણ એમને ક્રોધને કાળ ઉતારવા માટે પોતાને આવવું પડ્યું હતું. એટલે મા કાલી શક્તિ આગળ કોઈ શક્તિ ચાલતી નથી. મા કાલી શમશાન કાલી કહેવાય છે. અને મા શક્તિ કાલી શમશાન એટલે મેલામાં ચાલે, ચોખામાં ચાલે, એના માટે મા કાલી છે. કાલીનો તમે મંત્ર, બીજ મંત્ર જાપ કરી લેશો ને તો તમારી દુનિયાની શક્તિ પણ તમારે હાવ માતાજીની કૃપા કરવી હોય, તમારે તાંત્રિક બનવું હોય તો તમારે વધારે પણ 11 લાખ મંત્રનો જાપ કરવો પડે. 11 લાખ ના થાય તો નવરાત્રી અંદર 1.25 લાખ મંત્રનો જાપ કરશો તમને એની શક્તિ જોવા મળશે. આ બીજ મંત્ર સિદ્ધ કર્યા પછી તમે એનાથી ઝાડો નાખી શકશો. કોઈને તાવ આવ્યો તાવ છે ઝાડો નાખી શકો, કોઈને દાંત દુખતી હોય, માથું દુખતું હોય, તમામ વસ્તુ આ મંત્રથી તમારે થશે. કોઈને પાણી મંત્રી ના આપવું હોય તો પણ થશે, કોઈને ઝાડો નાખવો થશે, કોઈને ભેંસ દુવા ના આપતી હોય તો ભેંસને ઝાડો પણ નાખી દેશો. કોઈના માથે કરતું ક્રિયા કરાયા હોય તો આ મંત્ર તમે એને પણ દૂર કરી શકો છો, વાળી શકો છો. બરાબર, કામણ તોમણ ગમે તે કરેલું હોય એને વાળી શકો છો. તમામ શક્તિઓ હોય છે તો મા કાલીને આગળ કોઈ ટકી શકતી નથી. પણ આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે બીજું કાંઈ નહીં, પણ નવરાત્રિની અંદર મા કાલીનો દીવો કરી, મા કાલીનો દીવો કરી, મા કાલી આગળ સંકલ્પ કરી અને 9 દિવસની અંદર 1.25 લાખ મંત્ર જાપ કરવા પડે. 1.25 લાખ મંત્રનો જાપ એટલે તમારે રોજના 11થી 11.5થી 12,000 મંત્રનો જાપ કરવો પડે. 12,000 મંત્રનો જાપ કરવો એટલે 12,000 એટલે 120 માળાનો તમારે જાપ કરવો પડે. 120 માળા કરતાં તમને વધારે ના થાય, ખાલી 2 કલાકની અંદર થઈ શકે છે. ખાલી મંત્ર ટૂંકો છે, ક્રીમ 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 ક્રીમ. આવી રીતે આપણે માળા છે. માળાની અંદર કે આપણે તમને બતાવું છું કેવી રીતે સિદ્ધ કરવાનું. માતાજીને નવરાત્રિ અંદર માતાજીની ઉપાસના કરી, માતાજીનો મંત્ર સિદ્ધ કરી અને આ મંત્ર તમે કોઈ બી મોટા મોટા તમારે તાંત્રિક બનવું તો તમે તાંત્રિક બની શકશો કે મતલબ. એટલે આ મંત્ર તમારે સિદ્ધ કરવા માટે મા કાલીને તમારે પસંદ કરવા માટે તમારે એક રોજ રોજ તમારે 120 માળા કરવી પડે. કે માળા કેવી રીતે કરવાના છે? માળા છે માતાજીનું ધ્યાન કરવાનું રાખી અને બીજું કાંઈ કરવાનું નથી. એ આવી રીતે જ માતા તમને એક આમ માળા કરીને બતાવો કેટલી વાર લાગેલ છે, તમે ધ્યાન રાખજો, બરાબર. ક્રીંગ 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 ક્રીંગ. જય મા કાલી. આવી રીતે મંત્રનો જાપ કરવાનો. એક માળા કરતા તમને કદાચ 1 મિનિટ લાગે તો 120 માળા કરતા 120 મિનિટ લાગે. એટલે 2 કલાકની અંદર તમે માતાજીને જો રોજ માળા કરો તો 2 કલાકની અંદર આ મંત્ર છે. મંત્ર તમારે 120 માળા એટલે 11,000 12,000 મંત્રનો જાપ થાય મિત્રો. 12,000 મંત્રનો જાપ થાય એટલે તમારે નવરાત્રીની અંદર તમે સિદ્ધ કરી શકો છો. રાત્રે તમે માળા કરો તો બધું સારામાં સારું કહેવાય. આપણે સવારમાં કરો વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં તો સારું, નકર રાત્રે મંત્રનો જાપ કરવાનો મિત્રો. આ મંત્રનો જાપ તમારે ધ્યાનથી અને બહુથી સરળ વિધિ છે. કોઈ આમાં કોઈ બીજું કોઈ કરવા જરૂર, એક બાપ બ્રહ્મચારી કરવાની જરૂર છે અને કોઈ બીજું કોઈ નહીં. ખાલી ક્રીમ ક્રીમ સામાન્ય મંત્ર છે. કોઈ વિધિ માતાજીનો દીવો કરીને 1.25 લાખ મંત્રો જાપ કરશો તો તમારી માતાજી ઓટોમેટિક સપનાની અંદર આ માતાનો જાપ તમે ચાલુ કરશો એટલે પેલો તો ક્રોધ આવશે. માતા ક્રોધવાળી કાલિકા છે એટલે આપણે મનની એટલે ક્રોધ આવશે, પછી તમને કોઈ બી અંકુશો આવશે, પછી શાંત રહેવાનું 9 દિવસ. કેમ કે આ માતાનું કાલીનું મંત્ર સિદ્ધ થયા પછી તમે કોઈ બી કાર્ય કરી શકશો, તમે કોઈ બી કાર્ય સિદ્ધ કરી શકશો મિત્રો. એટલે ધ્યાન રાખજો મિત્રો. આ મંત્ર તમે નવરાત્રિ માટે હું તમને આપું છું. નવરાત્રિ આવી રહી છે અને આ નવરાત્રિ માટે તમે સિદ્ધ કરી શકો છો. તમે તાંત્રિક બનવો તો મા કાલીની તમારે તપસ્યા કરવી નો મંત્રનો જાપ કરવા જ પડશે. આના સિવાય એક બીજો કાલીનો મંત્ર આવશે, ઓમ ક્રીં કાલિકાય નમઃ, ઓમ ક્રીં કાલિકાય નમઃ, ઓમ ક્રીં કાલિકાય નમઃ, ઓમ ક્રીં કાલિકાય નમઃ. આ મંત્ર પણ તમે કરી શકો. આ મંત્રને તમારે 1.25 લાખ મંત્ર જાપ કરો તો સિદ્ધ થશે. બડા બડા તાંત્રિક, મોટા મોટા તાંત્રિક જે અંગોરી બાપા છે ને યાજી મા ભગવાન શિવ અને મા કાલીની ઓમ ક્રીમ કાલિકાનો મંત્રનો જાપ કરતા હોય છે, ક્રીમ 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 મંત્રનો જાપ કરતા હોય છે. આનાથી તમામ તમામ સિદ્ધિઓ હાંસલ થઈ છે. મા કાલીની સિદ્ધિ હાંસલ થાય, કોઈ તમારે સિદ્ધ કરવા કોઈ કોઈ મંત્ર સિદ્ધ કરવાની જરૂર છે. આ માતા કાલીનો મંત્ર સિદ્ધ થઈ ગયો તો તમારે પણ સિદ્ધ કરવા માટે તમારે પહેલાં 1.25 લાખ અને એકદમ માતાજીને સિદ્ધ કરવી હોય તો 11 લાખ મંત્રનો જાપ કરવો પડે. 11 લાખ તમે એક મહિનાની અંદર કરો કે સવા મહિનાની અંદર કરો, પણ 11 લાખ મંત્ર કે બધી 6 મહિનાની અંદર કરો, પણ એના માટે તમારે અનુષ્ઠા કરવા પડે. અનુષ્ઠા એટલે તમારે બહુ ધ્યાન રાખવું પડે. બહારનું કોઈ માંસ દારૂ આવું કંઈ ના લેવું પડે. બહાર બ્રહ્મચારી પડો, તમે 6 મહિનાની અંદર માતાજીનું સિદ્ધ મંત્ર કરી તમે તાંત્રિક બની શકો છો. બડા બડા તાંત્રિક મા કાલીનો મંત્ર સિદ્ધ કરી શકો. મેં પણ ક્રીમ મંત્ર 11 દિવસની અંદર, આમ તો 9 દિવસની અંદર, પણ 11 દિવસની મેં 1.25 લાખ મેં મંત્ર જાપ મને એનો રિઝલ્ટ મળેલો છે. મિત્રો, તમને કહું છું, તમે આ મંત્ર કરજો ને તમારે તાંત્રિક બનવો ને તો મા કાલીનો મંત્ર કરજો. ક્રીમ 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 આ મંત્ર તમે હરતા ફરતા કરી શકો છો. એવું નથી કે પણ તમારે સિદ્ધ કરવા માટે નવરાત્રી 9 દિવસ બેહવું, પણ પછી તમે હરતા ફરતા હા ના ગમે તે કામ કરતા હોય તો ક્રીમ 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 આ મંત્રો જાપ કરી શકો છો. આ મંત્રો જાપ કરશો ને તમે, મંત્ર તમારે સિદ્ધ થઈ જશે. સિદ્ધ થયા પછી તમારે જે કાર્ય તમારે કરવું છે એ કરી શકશો. તો મિત્રો, આજ તમને વિડીયોની પૂરી માહિતી આપી, તમને પૂરી રીતે તમારે સમજમાં આવી ગયું છે. કદાચ ખબર ના પડે તો તમે કમેન્ટમાં મને મેસેજ કરજો, હું તમને જવાબ આપીશ. મંત્ર મિત્રો આજ તમે ધ્યાનથી કરજો. નવરાત્રિ આવી છે, નવરાત્રિનો મોકો એક 12 મહિને આસો સુદની નવરાત્રિ આવે છે. આસો સુદની અંદર તમે કોઈ બી કાર્ય સિદ્ધ કરી શકો છો. પણ કાળી ચૌદશ આવે, કાળી ચૌદશ શું સિદ્ધ મંત્ર સિદ્ધ કરવા એ પણ મંત્ર હું આપીશ. કયા માતાજીને સિદ્ધ કરવા એ મંત્ર પણ આપીશ. પણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે જોતા રહેજો, નવા નવા વિડીયો તમને મળશે. અને હા, અને બીજો એક મહાનવટી શિકોતર માતાનો મંત્ર અને વિધિ એનો ભાગ 2 અને મંત્ર 2 લઈને આવી રહ્યો છું. એ તરત લઈને આવી રહ્યો છું. એ મંત્ર નવરાત્રિ આવી એના માટે પણ સિદ્ધ કરવા માટે આવી રહ્યો છું. પણ અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનાને તમે જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, જય માતાજી, જય શિકોતરમાં, જય શિકોતરમાં.